ભુજ શહેરમાં નગરપાલિકા દ્વારા દર વર્ષે લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, છતાં પણ સફાઈ વ્યવસ્થામાં કોઈ ઠોસ સુધારો જોવા મળતો નથી, એવો આક્ષેપ આજે કોંગ્રેસ દ્વારા કરાયો હતો. વિરોધ પક્ષના નેતા કાસમ સમાએ તંત્રની કામગીરી પર સવાલ ઉઠાવતા જણાવ્યું હતું કે શહેરના ઘણા વિસ્તારોમાં કચરો ખડકાયેલો છે અને ગટરના ઢાંકણા તૂટી ગયેલા હોવાના કારણે નાગરિકોને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. કાસમ સમાએ વધુમાં જણાવ્યું હતું કે માત્ર વડાપ્રધાનની મુલાકાત દરમિયાન રિંગ રોડ અને આસપાસના વિસ્તારોમાં દેખાવખોરી સ્વરૂપે સફાઈ કરવામાં આવી હતી, પરંતુ ભુજના અન્ય વિસ્તારોમાં હાલત યથાવત છે. ન તો નિયમિત સફાઈ થાય છે, ન તો તંત્ર કોઈ પગલાં લે છે. કોંગ્રેસ નગરપાલિકા પર આરોપ મૂકતા કહ્યું કે સૌંદર્યકરણ અને સફાઈ માટે બહોળા પ્રમાણમાં બજેટ ફાળવાયું હોવા છતાં કામગીરી માત્ર કાગળ પર સીમિત રહી છે. કોંગ્રેસ દ્વારા તાકીદે સફાઈ વ્યવસ્થામાં સુધારો લાવવાની માંગ કરવામાં આવી છે. કાસમભાઈ સમાએ chanchal news સાથે વાત કરી હતી.
આજે જ્યારે સફાઈની વાત છે, હજારો ટન કચરો જો માત્ર ને માત્ર એક છત્રીસ મીટર રિંગ રોડ ઉપરથી નીકળતું હોય અને દેશના જ્યારે વડાપ્રધાન આવતા હોય ત્યારે માત્ર કચ્છની નગરપાલિકાઓ અને બહારની નગરપાલિકાઓ દ્વારા એ રોડ ઉપર સફાઈ કરવામાં આવે, એ રોડ ઉપર નવેસરથી ડામર કરવામાં આવે, એ જ રોડ ઉપર ગટરની ચેમ્બરોના ઢાંકણાઓ બદલાવવામાં આવે, ચેમ્બરો બદલાવવામાં આવે, ત્યારે ભુજ શહેરમાં આ તમામ કામગીરી બંધ કરી દેવામાં આવે. પાણી પણ ભુજ શહેરમાં લાઇટના ત્યાં બંધ, એટલે પાણી પણ સપ્લાય પાંચ દિવસે ને છ દિવસે થઈ ગઈ. આ વડાપ્રધાન આવતા હોય એના માટે. બીજી બાજુ આ સફાઈ પણ કચરાઓના ઢગ, તમે ગમે તે વિસ્તારમાં જાઓ તમને અત્યારે કચરાઓના ઢગ જોવા મળશે. આવી જ રીતે ગટરની ચેમ્બરો ભુજ શહેરમાં અનેક જગ્યાએ ઓછામાં ઓછી પચાસથી સો ચેમ્બરો તો ભુજ શહેરમાં તૂટેલી હશે. પણ વારંવાર જ્યારે અમે રજૂઆતો કરતા હોઈએ ત્યારે માત્ર એટલું જ કહેવામાં આવતું હોય કે આ જે ગટરની ચેમ્બરોની વાત છે એ કોન્ટ્રાક્ટર તો કામ કરે છે, પણ આ જે ચેમ્બરો છે એ બંગાળિયા કાઢી જાય છે લોખંડ માટે. તો હવે આ રિપેર કરવામાં આવી તો શું એના ઉપર પેટ્રોલિંગ રાખવામાં આવશે? હવે આ બંગાળિયાઓ નહીં કાઢી જાય? આવી આખા ભુજની આવી પરિસ્થિતિ હોય અને માત્ર આવા ઉડાઉ જવાબ હોય તો ખરેખર એક દુઃખની બાબત છે. તમે રેલવે સ્ટેશન જાઓ, આજે રેલવે સ્ટેશન ઉપર પણ તમને કચરાના ઢગ જોવા મળશે. દાદુપીર રોડ ઉપર જાઓ, ગમે ત્યાં ભુજમાં જાઓ, એક મહિનાના જો સિત્તેર લાખ રૂપિયા સફાઈ પાછળ આપણે ખર્ચો કરતા હોઈએ અને સફાઈના નામે મીંડું હોય, અરે જ્યારે આ જ સત્તાધીશો પોતે કહેતા હોય કે એક હજાર ટન ઉપર કચરો અમે માત્ર એક રિંગ રોડ ઉપરથી કાઢ્યું છે, તો હવે ભુજ શહેરમાંથી તો લાખો ટન કચરો નીકળે, જો આવી રીતે સફાઈ કરવામાં આવે તો જ મારું ભુજ સારું ભુજ અને સુંદર ભુજ દેખાય. પણ આ લોકો આવું કાંઈ કામગીરી કરવામાં નિષ્ક્રિય છે. માત્ર ને માત્ર કોન્ટ્રાક્ટર બિલો બનાવવામાં જ રસ લેતા હોય અને સફાઈ પ્રત્યે કોઈ પણ રસ ન હોય એવું લાગી રહ્યું છે. ખરેખર તો આ જે ભાવ વધારો આ લોકોએ કરી આપ્યું છે એ પણ રદ થવું જોઈએ, કારણ કે સફાઈ નથી. સફાઈના નામે તમે એને કોન્ટ્રાક્ટરની મરજી મુજબ એને તમે ભાવ વધારો કરી દીધું છે, એવો ઠરાવ કર્યું છે, તો આ ઠરાવ ખરેખર રદ થવું જોઈએ. યા તો આ કોન્ટ્રાક્ટરની સફાઈ ઉપર પેટ્રોલિંગ રાખો. આ તમારા જેટલા પણ ઓર્ડર છે વોર્ડ નંબર એકથી અગિયારમાં, આ ઓર્ડરો ખરેખર સફાઈ ક્યાં થઈ ક્યાં નથી રોજા રોજના રિપોર્ટ લેવામાં આવે અને કે કયા વોર્ડમાંથી કેટલી સફાઈ થઈને ક્યાં કેટલો કચરો પડ્યો છે, એના રોજા રોજના કેટલા કામદારો કામ ઉપર આવ્યા છે, કેટલા નથી આવ્યા, આ તમામનો ઓફિસને પણ જાણ નથી હોતી. ખરેખર હોવી જોઈએ. આવું જો થશે તો જ ભુજ શહેરમાં સફાઈ સારી થઈ શકે તેમ છે. આ તો એક પરંપરા છે. ભારતીય જનતા પાર્ટી જ્યારથી શાસનમાં આવી છે અને ભુજમાં ગમે તે નેતા સીએમ હોય કે ગૃહમંત્રી હોય, વડાપ્રધાન હોય, જ્યારે જ્યારે જ્યાં જ્યાં જે જે રૂટ ઉપર આવતા હોય એ રૂટ ઉપર જ માત્ર તમામ સુવિધાઓ આપવામાં આવતી હોય, સફાઈ થતી હોય, નવેસર રસ્તાના કામો થતા હોય. ભલે ને બાર મહિના નથી આવ્યો રસ્તાને, છતાં પણ રસ્તો રિપેરિંગ કરવામાં આવે. એમાં કાંઈ પણ કચરો કે સફાઈ કે ગટરનો ઢાંકણો હોય કે પાણીની લાઈન હોય, ક્યાં પણ લીકેજ ન રહી જાય. આવી બધે જ્યારે તાકેદારીઓ જ્યારે દેશના વડાપ્રધાન હોય, ગૃહમંત્રી હોય કે મુખ્યમંત્રી હોય ત્યારે થતી હોય છે. પણ આવી જ સફાઈ અને આવી જ કામગીરી જો આ વહીવટી તંત્ર આપે અને આખા શહેરમાં આ આ સફાઈઓ અને કચરાઓના ઢગ અને રસ્તાના ખાડા જો પુરાવામાં આવે તો ખરેખર ભુજ શહેરનું એક નામના બહારથી જ આવતા યાત્રાળુઓ પણ અલગ પહેચાન લઈને જઈ શકે તેમ છે.